પપ્પા.
હું મા દીકરો આવી જા, બોલો.
પપ્પા, વેકેશનનો છેલ્લો રવિવાર છે, હવે તો ક્યાંક ફરવા લઈ જાઓ.
20 દિવસમાં તમને બે વાર તો ફરવા લઈ ગયો વેકેશનમાં.
આ કઈ ફરવા લઈ ગયા કહેવાય?
એટલામાં ને એટલામાં લઈ ગયા ઈ હું ફરવા લઈ ગયા કેવાય કાંઈ?
સાચી વાત છે, ક્યાંય દૂર ફરવા તો લઈ જાઓ ને.
ઈ તો ઈ માણસો એટલી ફરી નથી શકતા.
પપ્પા, હું કઈ નથી સાંભળવાનો, હવે તો ફરવા લઈ જાઓ. મારા બધા દોસ્તારો ફરવા ગયા છે, કોક શિમલા, કોક મનાલી, કોક ગોવા પણ ગયું છે.
ના ના, પ્રથમ હાસુસ કે છે, અમને ક્યાંક તો લઈ જાવ ફરવા હવે.
લઈ જાઓ ની પપ્પા.
જો બેટા, કોઈના સ્ટેટસ જોઈને આપણે એટલું બધું હરખાઈ ન જવાય. મને ક્યારેક એવું થાય છે કે તને ને તાર મમ્મીને દૂર ફરવા લઈ જાઓ. જો બેટા, તને ખબર નહીં હોય, તારી સ્કૂલમાં છેલ્લા 10 દિવસથી ત્રણ વાર ફોન આવી ગયા કે તમારા છોકરાની ફી ભરી જાઓ, નકર દાખલો કાઢી આપવામાં આવશે. જો બેટા, એટલે જ કહું છું કે તારી સ્કૂલ ફી, તારું યુનિફોર્મ અને આ વર્ષે તારું ટ્યુશન ક્લાસ ક્યાં નક્કી કરવું એ પણ હજી નક્કી નથી કર્યું અને 20થી 25 હજાર મિનિમમ ટ્યુશનની ફી છે, તો આ બધા ખર્ચા આપણે ક્યાંથી કાઢવા? અને બીજું, આપણે લોનના હપ્તા જે કેટલા બાકી છે અને ઘરનો દવાખાનાનો ખર્ચો, આ બધું ગણવા બેસીએ અને તું એક વિચાર કર કે એક દિવસ ફરવા જઈએ તો 5થી 6 હજાર રૂપિયા ખર્ચો થાય, એટલે આપણે લોંગ ટૂર ઉપર ફરવા જઈએ તો 20થી 25 હજાર રૂપિયાનો મિનિમમ ખર્ચો થાય. આવી દેખાદેખીમાં આપણે ક્યાંય પડાય નહીં. આપણે એક દિવસનું ફરવાનું હોય ને ત્યાં ફરી આવાય અને એક દિવસે પાછું જઈને ઘેરે વયું અવાય. અને છતાં પણ તમારે જો એક દિવસ જવું હોય તો હું તમને લઈ જાય.
હા પપ્પા, તમારી વાત તો સાચી છે, પણ કાલે રવિવાર છે ને, એટલે આપણે કુળદેવી માના મંદિરે દર્શન કરવા લઈ જાજો ની.
હા હો બેટા, ઈ તારી વાત હાચી છે.
કાંઈ વાંધો નહીં બેટા, આપણે કાલે માતાજીના દર્શન કરવા જાશું અને માતાજીના દર્શન કરવા તો જવું જ જોઈએ ને. અને જો આપણે માતાજીને આશીર્વાદ માગશું કે આપણે જો આવતા વર્ષે સારો સમય થશે તો તમને દૂર ટૂર ઉપર ફરવા લઈ જાય. સાહેબ, અત્યારે જો તકલીફ હોય ને તો સૌથી વધારે તકલીફ મધ્યમ વર્ગને છે. મધ્યમ વર્ગને કોઈ આપી પણ નથી શકતું અને કોઈની પાસે તે માગી પણ નથી શકતો. અને ખાસ કરીને પુરુષનો રોલ જે મધ્યમ વર્ગમાં હોય છે ને, એ કોઈને કહી પણ નથી શકતો અને પોતાના શરીરમાં અંદરની અંદર દબાવીને રાખે છે. તો મિત્રો, આ વીડિયો બનાવવાનું કારણ એક જ છે કે મધ્યમ વર્ગના લોકો ખરેખર ખૂબ જ પીસાઈ રહ્યા છે અને આ દેખાદેખીમાં લોન કરીને મોજ શોખ પૂરા કરે છે. તો મિત્રો, આમાં તમારું શું કહેવાનું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા મિત્રો, આ વીડિયો જો તમને ગમ્યો હોય ને તો એક લાઈક કરી દેજો અને બીજા લોકો સુધી શેર કરજો. જય માતાજી.